જય હિન્દ સાથીઓ, રજનીકાંત પાછાણી એડવોકેટ. આજે વાત એ બાબતની કરવાની છે કે વારંવાર તમને પણ ન્યૂઝમાં કે ફોન દ્વારા, વિડીયો દ્વારા, સોશિયલ મીડિયા દ્વારા તમને માહિતી મળતી છે કે ફલાણા વ્યક્તિને પોલીસ દ્વારા પોલીસ સ્ટેશનમાં માર મારવામાં આવ્યો, અથવા કે ઘણી વખત તો ગુનો નોંધાતો હશે અને કોર્ટ દ્વારા રિમાન્ડ આપવામાં આવતા હશે અને એ સમયે આપણા મગજમાં એવું હશે કે કોર્ટ દ્વારા થર્ડ પાર્ટી ઉપયોગ કરવામાં આવે છે, એટલે કે માર મારવામાં આવે છે. અથવા કે તમે સમજો કે કોઈ તમારા વિરુદ્ધ કોઈ ફરિયાદ કરી છે અને તમે આરોપી હોય, એટલે કે તમારા વિરુદ્ધ ફરિયાદ કરી છે, તો તમને એમ કે પોલીસવાળા આપને માર મારશે, આવી બધી શંકાઓ હોય અથવા કે માહિતી મળતી હોય છે. હવે વાતચીત એ કરીએ કે ઘણી વખત પોલીસ અધિકારી દ્વારા જે આરોપી હોય અથવા કે અરજદાર હોય કે કોઈ વ્યક્તિ હોય કે જે ફરિયાદ લઈને ગયો હોય તેને પોલીસ દ્વારા મારપીટ કરવામાં આવે છે, જાહેર રસ્તાઓ હોય કે પોલીસ સ્ટેશનમાં હોય. તો આવા સમયે આપણે કોર્ટમાં કાયદેસરની કાર્યવાહી કરી શકીએ છીએ, પ્રાઇવેટ કમ્પ્લેન્ટ દાખલ કરી શકીએ છીએ, જે નવી સેક્શન જે બી એન એસ એસ હેઠળ એકસો પંચોતેર ઓબ્લિક ત્રણ અને જૂની જે આપણે સીઆરપીસી હતી એકસો છપ્પન ત્રણ હેઠળ કાયદેસરની કાર્યવાહી કોર્ટમાં કરતા હતા. તો આજે કેસ બાબતે વાતચીત કરવાની છે કે જે લેટેસ્ટ માનનીય સુરત કોર્ટ દ્વારા તેર છ પચીસના રોજ ઓર્ડર કરવામાં આવ્યો છે એ બાબતે. તો વિડીયો આખો જોજો. તો વારંવાર આવા ઇન્સેન્ટિવ બનાવો બનતા હોય છે, તમારી સાથે પણ બન્યા હોય કે તમારા ગ્રુપમાં કોઈ મિત્રો સાથે પણ બન્યા હોય, અને આનો ભોગ હું બની ચૂક્યો છું અને હું કોર્ટમાંથી ઓર્ડર પ્રાઇવેટ કમ્પ્લેન્ટ દાખલ કરીને ક્રિમિનલ ઇન્કવાયરી દાખલ કરીને ઓર્ડર લાવી ચૂક્યો છું. આજની જે વાતચીત કરવાની છે, જે આજનો જે આ જે ઓર્ડર થયો છે એ બનાવ બાબતે. હવે વાતચીત કરીએ કે પહેલાં જે એમાં જે એમાં ફરિયાદી બન્યા હતા, એટલે કે જે એની વિરુદ્ધ ગુનો નોંધાણો એટલે એ આરોપી, પછી એને માર માર્યો એટલે એને ફરિયાદ આપી કોર્ટમાં, એનું પ્રોડક્શન રજૂ થયું એટલે એ બન્યા ફરિયાદી અરજદાર. હવે વાતચીત એ કરવાની છે કે આ વ્યક્તિઓના ઘણી વખત ન્યૂઝમાં એમાં નામ આવે છે, તો વાતચીત કરીએ, એનું નામ છે મનીષ ઉર્ફે મનિયો ઉર્ફે કુકરી વિઠ્ઠલભાઈ માંડણકા, મિતેશ ઉર્ફે ગાબાણી લાલજીભાઈ દેસાઈ અને ચિરાગ ઉર્ફે કાળુ ઉર્ફે કેશુભાઈ બોરડા. આ જે ત્રણ આરોપીઓ હતા તેની વિરુદ્ધ સરથાણા પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાણો હતો, જેમાં કાયદા વિરુદ્ધની મંડળી, હુલ્લડ કરવું, ભયંકર હથિયાર વડે મહાવ્યથા પહોંચાડવી, ધાડ કર પાડવી અને ગૃહમાં અપ્રવેશ કરવો, આ બાબતની કલમો લાગી હતી અને એની એની ધરપકડ કરવામાં આવી હતી. આ વ્યક્તિઓ ખૂબ જ ચર્ચિત વ્યક્તિઓ છે અને જૂના અલગ અલગ ગુનાઓ પણ પકડાયેલા છે. હવે વાતચીત એ કરવાની છે કે આ વ્યક્તિઓ સમજો કે વારંવાર ગુનાઓ કરતા હોય તો એની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી થવી જોઈએ અને થવી જ જોઈએ, હું પણ માનું છું.
પરંતુ જે નિર્દોષ વ્યક્તિઓ છે એને જે માર મારવામાં આવે છે, ખોટી રીતે હેરાનગતિ કરવામાં આવે છે, એ બાબત હું આજ કહેવા આવી રહ્યો છું. પોલીસ સ્ટેશનમાં તમામ પોલીસ અધિકારીઓ ખરાબ છે એવું હું નથી કહેતો. મને પર્સનલી મારી સાથે જે બનાવ સી કે પટેલનો બનાવ બન્યો હતો ત્યાર પછી થોડુંક મારે માઇન્ડમાં હતું કે પોલીસ અધિકારીઓ મોટા ભાગના આ રીતના હોય છે, પરંતુ મારા વકીલાતના વ્યવસાયમાં પોલીસ સ્ટેશનમાં હું ગયેલો હોય અને એ સમયે પોલીસ અધિકારીનો સારો વ્યવહાર હોય, અન્ય વ્યક્તિઓ, ફરિયાદીઓ, અરજદારો કે કોઈ સગા સંબંધીઓ આવતા હોય, કોઈ પણ જવાબ લખાવા, કંઈ પણ બાબત જેની વિરુદ્ધ ફરિયાદ થઈ હોય કે જેને ફરિયાદ કરી હોય, સારા પોલીસ અધિકારીઓ એને આવકાર પણ આપે છે, બેસાડે છે અને સમજે પણ છે. અને એવા સેન્સિટિવ ગુનાઓ છે એમાં કામગીરી પણ પોલીસ અધિકારીઓ કરે છે. પણ એ સારા પોલીસ અધિકારીઓ, હું બધા જ પોલીસ અધિકારીઓ સારા છે, બધા પોલીસ અધિકારીઓ ખરાબ છે એ બાબતે હું નથી કહેતો. એટલે બધાએ એવું નહીં સમજી લેવાનું કે હું બધા જ પોલીસવાળા પોલીસવાળાને ખરાબ સમ કહેવા માગું છું. હવે વાતચીત હવે આપણે આવીએ આ ગુના બાબતે, પછી થોડી બીજી તને વાતચીત કરશું સાથે કે આમાં આમાં જોડાયેલા એ પોલીસ અધિકારીઓ છે એટલે એટલા માટે. હવે આ જે વ્યક્તિઓ વિરુદ્ધ જે હું બોલ્યો એની વ્યક્તિ વિરુદ્ધ ગુનો નોંધાણો હતો સરથાણા પોલીસ સ્ટેશનમાં. ત્યારબાદ જે DCP છે નકુમ સાહેબ કરી છે, DCP નકુમ, હવે એનું આખું નામ હોય તો હું તમને કહું કે DCP નકુમ, આખું નામ તો નથી લખેલું આમાં. હવે DCP ઓફિસમાં આ ત્રણેય વ્યક્તિને લાવવામાં આવ્યા. ત્યાં સમજો કે ઓગણત્રીસ પાંચ બે હજાર પચીસના રોજ એની મારઝૂડ કરેલી ફરિયાદ છે, એટલે કે એની અટક કરેલી ઓગણત્રીસ પાંચ અને કોર્ટમાં રજૂ કરેલા ઓગણત્રીસ પાંચ પચીસના રોજ થયેલા છે. અને આગળ વિગતવાર વાતચીત કરીએ તો એને હવે જ્યારે આ DCP પોલીસ સ્ટેશનમાં એને રજૂ કરવામાં આવેલા ત્યાં DCP નકુમ સાહેબ હતા અને બીજા અન્ય વ્યક્તિઓ હતા. એટલે આમાં એવું લખેલું છે ને, જે ઓર્ડર થયો છે એ બાબત એમાં લખેલું છે કે ચાલીસથી પચાસ લાકડીઓ એને માર મારવામાં આવી હતી. એટલે ચારથી પાંચ પોલીસવાળા ઊભા રહેલા અને એને ચાલીસથી પચાસ જેટલી લાકડીઓ મારવામાં આવેલી. ત્યારબાદ એ વ્યક્તિઓને DCP પોલીસ સ્ટેશનવાળાએ જે સર્વિસ કરી અને પછી એને મોકલી દીધા બીજા પોલીસ સ્ટેશનમાં, સરથાણા પોલીસ સ્ટેશનમાં. હવે સરથાણા પોલીસ સ્ટેશનમાં પટેલ સાહેબ છે, એ પટેલ સાહેબ ત્યાં મોકલી આપવામાં આવ્યા અને ત્યાં પણ એને પટ્ટાઓ વડે માર મારવામાં આવ્યો. ત્રીસથી ચાલીસ જેટલા લાલ કલરની ટી શર્ટ પહેરેલા, ત્રીસથી ચાલીસ પોલીસવાળા જેવો લાલ કલર કલરની ટી શર્ટ પહેરેલી હતી. આ બધી વિગત બતાવેલી છે.
જ્યાં પટેલ સાહેબ હાજર હતા ત્યાં અને પીઆઈ ગોઝિયા પણ હતા એના પોલીસ સ્ટેશનમાં, વરચા વરાછા પોલીસ સ્ટેશનમાં. એટલે પેલા સરથાણા પોલીસ સ્ટેશનમાં લાવવામાં આવ્યા, ત્યાં પટાએ અને આ તે મારઝૂડ કરવામાં આવી લાકડેથી આ તે. પછી ત્યારથી એને વરાછા પોલીસ સ્ટેશનમાં લઈ ગયા, ત્યાં પણ પીઆઈ ગોઝિયા કરીને છે. આ ગોઝિયા છે ને એ એક ચર્ચિત વ્યક્તિ છે, હું તમને પણ એના વિશે પણ જણાવીશ. ત્યાં પણ એને મારઝૂડ કરવામાં આવી. પછી એને પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશનમાંથી એને પ્રોડક્શન રજૂ કરવાનું હોય ચોવીસ કલાકમાં, કાં રિમાન્ડ દ્વારા દ્વારા રિમાન્ડ દરમિયાન એને માર મારવામાં આવ્યો હશે. કોર્ટમાં જ્યારે રજૂ કરવામાં આવ્યા ત્યારે આ આ ત્રણેય વ્યક્તિઓએ કીધું કે સાહેબ, અમને અમારી સાથે અન્યાય થયો, એટલે કે અમને માર મારવામાં આવ્યો છે. હવે વાતચીત એ કરવાની કે કોર્ટમાં જ્યારે રજૂ કરવામાં આવે ને ત્યારે કોર્ટ દ્વારા પૂછવામાં આવે કે પોલીસ વિરુદ્ધ તમને કંઈ ફરિયાદ છે, તો તમારે ત્યાં કહી શકાય કે હા, મારી સાથે આવું આવું કર્યું છે, આવી રીતે મને ત્રાસ આપ્યો છે, શારીરિક માનસિક ત્રાસ આપ્યો છે, મારઝૂડ કરી છે. એવી જ રીતે મારું પણ કહું, મને મારું જ્યારે પ્રોડક્શન રજૂ કોર્ટમાં કર્યો ને કે મારા વિરુદ્ધ ખોટો ગુનો નોંધીને, એ સમયે મેં પણ કીધું કે મને સી કે પટેલ દ્વારા મોઢા ઉપર અને પેટના અને બધા ભાગે માર માર્યો છે, અને એ બાબતે ક્રિમિનલ ઇન્કવાયરી થઈ, ડૉક્ટરી સારવાર થઈ, એમાંથી રિપોર્ટ આવ્યા, પછી કોર્ટમાં મેટર ચાલી અને સી કે પટેલ વિરુદ્ધ દોઢ વર્ષ પછી ઓર્ડર થયો કે પ્રોસેસ ઇસ્યુ છે, એને કાયદેસરની કાર્યવાહી કરવાના કોર્ટમાં. એવી જ રીતે આમાં પણ માનનીય કોર્ટ દ્વારા, સુરત જેએમસી કોર્ટ દ્વારા આજે આરોપી આરોપી દ્વારા, એટલે કે જે આ ફરિયાદી હાલમાં જે ફરિયાદી અરજદાર છે એના દ્વારા કોર્ટમાં જણાવવામાં આવ્યું. ત્યારબાદ એને સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે મોકલવામાં આવ્યા. ત્યારબાદ એને લાજપોર જેલ, જેલથી પાછી વખતે જુબાની લેવામાં આવી કોર્ટમાં, ક્રિમિનલ ઇન્કવાયરી પડી. ક્રિમિનલ ઇન્કવાયરીના આધારે જે સિવિલ હોસ્પિટલમાં સારવાર કરવામાં આવી હતી એના ડાક્ટરે રિપોર્ટ રજૂ કરવામાં, એમએલસી રિપોર્ટ, અને એના આધારે માનનીય કોર્ટ દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. અને હુકમમાં એવું સ્પષ્ટ લખેલું છે કે DCP નકુમ સાહેબ, પીઆઈ ગોઝિયા સાહેબ વરાછા પોલીસ સ્ટેશન અને PI સરથાણા પટેલ સાહેબ વિરુદ્ધ બીએનએસએસની કલમ બસો સત્યાવીસ મુજબ બીએનએસની કલમ એકસો પંદર અને ચોપન અને ઈપી કોડ એટલે કે ઇન્ડિયન પિનલ કોડ જે જૂની સેક્શન છે એ ત્રણસો ત્રેવીસ એકસો ચૌદ હેઠળ ગુનાનો જવાબ દેવા સારું સમન્સ કરવાનો હુકમ કરવામાં આવે છે. સેકન્ડ પોઈન્ટ લખેલો છે કે સદર ફોજદારી ઇન્કવાયરી, જે આજે ફરિયાદ આપી એટલે ઇન્કવાયરી નંબર પડે, આ ઇન્કવાયરી આથી નિકાલ કરવાનો હુકમ કરવામાં આવે છે અને સદરુ ફોજદારી ઇન્કવાયરીને ફોજદારી કેસ તરીકે નોંધવાનો હુકમ કરવામાં આવે છે. એટલે કે જે બીએનએસની કલમ એકસો પંદર અને ચોપન જે સેક્શન જે છે એ હેઠળ કાયદેસરની કાર્યવાહી આ ત્રણેય વિરુદ્ધ થશે, એવો માનનીય court, Surat court, J M C court દ્વારા હુકમ કરવામાં આવ્યો છે. વચ્ચે એક વાતચીત કરતો પીએ ગોઝિયા જે વરાછા પોલીસ સ્ટેશનમાં છે, તેઓ પહેલાં અડાજણ પોલીસ સ્ટેશનમાં હતા. ત્યાં મારા મિત્ર જયેશ ગુર્જર અને એના ભાઈ ઉપર ખૂબ અત્યાચાર કર્યો હતો, એને માર માર્યો હતો, એની વિરુદ્ધ ખોટો ગુનો નોંધ્યો હતો અને પોલીસ સ્ટેશનમાં એને મારા મિત્ર જે જયેશ ગુર્જર છે એણે જે બુટલેગરો જે દારૂ વેચે ત્યાં રેડ પાડી હતી, એ બાબતે માઠું લાગ્યું, માર માર્યો, એને શોર્ટ આપ, એને એની ફરિયાદમાં એવું કહેવું છે.
કે એને ચોટ આપવામાં આવ્યા હતા, મીઠા જે ચોટ આવે એ ચોટ આપવામાં આવ્યા હતા, હાથે શરીરના અન્ય ભાગે દંડાથી પેલો ચાબુક જેવું એટલે કે સત્ય શોધક જેવો પટ્ટો આવે એ પટ્ટાથી ખૂબ માર માર્યો હતો. અને પછી એના ભાઈને પણ સણિયા ચોળી પહેરાવી હતી અને એને ડાન્સ કરવાનું કીધું હતું, વિડીયો ઉતારતો, આ બધી બાબતની ફરિયાદો હતી. હવે એનો પણ ક્રિમિનલ ઇન્કવાયરી નંબર પડ્યો છે, અન્ય જજીસ સાહેબ પાસે એની અન્ય કોર્ટમાં છે મેટર. હવે આ જે ગોજિયા સાહેબ છે ત્યાંથી અડાજણથી ટ્રાન્સફર થઈને વરાછા પોલીસ સ્ટેશનમાં આવેલા છે, એટલે એની વિરુદ્ધ પણ પ્રોસેસ ઇસ્યુ થયા છે. એટલે કહેવાનો મતલબ એવો છે કે ન્યાય તો મળે છે, પણ થોડી ધીરજ પણ જોઈએ. આ ભાઈને એક મહિનામાં ન્યાય મળ્યો, મારે મારે ક્રિમિનલ ઇન્કવાયરી મેં ફરિયાદ આપી, મને દોઢ વર્ષે ઓર્ડર થયો. એવા કોઈ વ્યક્તિને બે વર્ષે પણ ઓર્ડર થાય, કારણ કે જજીસ બદલાતા હોય કે કોઈ કારણોસર હોઈ શકે, પુરાવા રજૂ ના થઈ શકે, એવું બની શકે. તો કહેવાનો મતલબ એ છે કે તમારી સાથે પણ જો ખોટી રીતે અન્યાય થાય, તમે કોઈ ફરિયાદી છો, અરજદાર છો, જવાબ લખાવા જાઓ છો, તમારી સાથે અન્યાય થાય તો તમે એને પોલીસ અધિકારી જે અન્યાય કર્યો હોય એની ઉપરી પોલીસ છે, સીપી છે, એસપી છે ગ્રામ્ય કક્ષાએ, ડીવાયએસપી ગ્રામ્ય કક્ષાએ છે, આ જેસીપી છે શહેરી કક્ષાએ, ફરિયાદ આપો. ન્યાય ન્યાય કાર્યવાહી કાંઈ ન કરે તો કોર્ટમાં પ્રાઇવેટ કંપની વકીલ રાખીને કરો, ન્યાય મળશે. પણ પુરાવા જોશે, આંખે જોનારા સાક્ષી જોશે અને મેડિકલ રિપોર્ટ જોશે, કંઈ પણ વસ્તુ તો જોશે જ. મેડિકલ રિપોર્ટ હશે તો મારા મત મુજબ સો એ સો ટકા ગુનો નોંધવાનો ચાન્સીસ છે. એટલે વારંવાર પોલીસ દ્વારા આપને વારંવાર માહિતી મળતી હોય છે કે જે વ્યક્તિઓ અરજદાર આરોપીઓ હોય છે કે ફરિયાદી હોય છે કે સાક્ષીઓ હોય છે, ધમકાવવામાં આવે છે, માર મારવામાં આવે છે. કોઈ વગદાર વ્યક્તિ ફરિયાદી હોય તો એને પગ ઉપર લાકડી રાખીને પગ ઉપર મારવામાં આવે છે, એને ચલાવવામાં આવે છે. પછી એક ઇન્ટરેસ્ટિંગ વાતચીત એવી છે કે તમને હાલમાં ખબર હશે કે પોલીસ કોઈ પણ જાહેરમાં કોઈ કૃત્ય થાય, તલવાર, સારું સરા હોય, ચાકા હોય, આ તે કંઈ પણ અસામાજિક તત્વો કહીએ આપણે, ચલો ને, એ વ્યક્તિને પોલીસ દ્વારા પકડે અને પછી બીજા દિવસે એને જે તે જગ્યાએ આવું કર્યું હોય બનાવ, ત્યાં રિકન્સ્ટ્રક્શન માટે રજૂ કરે. એ સમયે તમે જોતા હશો કે એના પગ આમથી આમ, આમથી આમ, આમથી આમ લડથાતા હશે, કે આપણને એવું લાગે કે પોલીસવાળાએ ખૂબ માર માર્યો હશે. હા, સર્વિસ થાય અને જરૂરી પણ છે, હું એમાં પણ એગ્રી છું એવા અસામાજિક તત્વોમાં. રેડી, આપણે એવું નથી કે ભલે એડવોકેટ છું પણ એક સામાજિક દ્રષ્ટિએ એક માણસ પણ છું, એટલે એ પણ હું માનું છું. પરંતુ આમાં એક બાબત એવી એવી છે કે આપણને એમ થાય કે ખૂબ માર માર્યો છે એટલે આ લંગડાતા લંગડાતા બહુ હાલતા હશે, પણ આમાં એવું કહેવામાં આવ્યું છે કે એને પોતાની જુબાનીમાં જ્યાં ફરિયાદ અરજદાર અરજદારો છે એના એના ઓલામાં કે અમને એવું કહેવામાં આવ્યું છે કે તમે લંગડાતા હાલજો. એમ એમાં લખેલું છે, કે અમને એવું કહેવામાં આવેલું છે કે તમારે આ રીતે હાલવાનું છે. એટલે એટલે એનો ઇન્ટેન્શન એક મતલબ એવો થાય કે લોકોને લાગે કે આની વ્યવસ્થિત સર્વિસ કરવામાં આવેલી છે, એટલે આવું કહેવામાં આવ્યું છે એમ. એટલે આ બાબત છે. તો તમારી સાથે પણ કોઈ અન્યાય થાય તો સારા એડવોકેટશ્રીનો સંપર્ક કરજો, કાર્યવાહી થશે, ચોક્કસ ન્યાય મળશે. જય હિન્દ, જય ભારત. વિડીયો સારો લાગે તો શેર કરજો, મિત્ર મંડળ ગ્રુપને મોકલજો.